ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 198 તથા બિયર ટીન મળી કુલ 54,160નો મુદ્દામાલ તળાજી નદી નજીકથી પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. આજરોજ સાંજના 5 કલાકે પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ, તળાજા સર્વેલન્સ સ્ટાફના માણસો મોહરમ તાજિયા બંદોબસ્તમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વિપુલભાઈ ગૌતમભાઈ મકવાણા રહે જૂના શોભાવડ તથા તેનો ભાગીદાર બંને જૂના શોભાવડ ગામ તરફ જતા તળાજી નદીના પુલ પાસે બાવળની કાંટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી અને વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા બે વ્યક્તિને ગેરકાયદેસર વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 198 તથા બિયર ટીન નંગ 48 સાથે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ બનાવમાં દિવરાજસિંહ ઉર્ફે કડી બળભદ્રસિંહ ગોહિલ ગામ ત્રાપજ સહિત ત્રણ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના in charge police inspector RJ Gor તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એસવી બોરીચા તથા સામતુભાઈ કામળિયા તથા નિકુંજભાઈ મહેરા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.